ઓછા તેલમાં અને વેજીટેબલથી ભરપૂર કંઈક નાસ્તો કરવા માંગતા હો તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આમાં બહુ ઓછું તેલ પણ જાય છે અને ખાવામાં એકદમ હેલ્ધી પણ છે. આને તમે નાસ્તામાં અને નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રેસીપી બહુ જ ઇઝી છે, એકવાર આને જરૂરથી ટ્રાય કરજો. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. સૌપ્રથમ આપણે એક વાટકી જેટલી મગની પીળી દાળ લેવાની છે. એને આપણે સરસ રીતે પાણીથી વોશ કરીને બે કલાક માટે સરસ રીતે આપણે પલાળી દેવાનું છે. જો તમારી જોડે બે કલાકનો ટાઈમ ના હોય તો તમે એને ગરમ પાણીમાં એક કલાક માટે પલાળી દેજો અને કંઈક દાળ આવી રીતે ફૂલી જશે. દાળ જ્યારે સરસ રીતે ફૂલી જાય પછી આપણે એને જે આપણે બેટર રેડી કરીએ છીએ ઇડલી અને ઢોસાનું, એવું બેટરની જેમ આપણે એને ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરતી ફેરી પાણીનો ભાગ એકદમ ઓછો નાખવાનો છે અને આવી રીતે આપણે બેટર રેડી કરી દેવાનું છે. હવે ફક્ત એમાં આપણે મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. જો થાય તો મીઠું થોડું ઓછું જ નાખજો તો ટેસ્ટ સારો આવશે. હવે બરોબર આપણે એને મિક્સ કરી દઈશું અને બેટર બહુ ગાઢું હોય તો આપણે થોડું પાણી એડ કરીને પતલું કરી દેવાનું. જેવું આપણે ઢોસાનું બેટર રેડી કરીએ છીએ બસ એવી જ રીતે આ બેટરને પણ આપણે રેડી કરી દેવાનું છે. હવે એક ચોપર લઈ લેવાનું. અગર તમારી જોડે ચોપર ના હોય તો તમે બધી શાકભાજીને ઝીણી ઝીણી પણ સમારી શકો છો. શાકભાજી તમે તમારી પસંદની કોઈ પણ આમાં નાખી શકો છો. મેં આમાં અડધો કપ જેટલું ગાજર, અડધો કપ જેટલું મકાઈ અને બેથી ત્રણ લીલા મરચાં. જો તમે નાના છોકરા માટે બનાવતા હો તો લીલા મરચાંને આમાં એવોઈડ કરજો. હવે મેં અહીંયા અડધી નાની કોબીને આમાં એડ કરી છે. જ્યારે આપણે કોબીને પણ આવી રીતે આપણે ઝીણું ઝીણું સમારીને એડ કરીશું જેથી એ સરસ રીતે ક્રશ થાય. હવે મેં આમાં અડધું કેપ્સિકમ એડ કર્યું છે. આમાં શાકભાજી તમે તમારી ઈચ્છા પ્રમાણે કોઈ પણ નાખી શકો છો. આમાં મેં બ્રેકફાસ્ટને એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર બનાવવા માટે પનીરનો પણ ઉપયોગ કર્યો છે. પનીર નાખવાથી આનું ફ્લેવર બહુ જ મસ્ત આવે છે, એટલે થાય તો પનીર તો આમાં ખાસ કરીને નાખજો. અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે અને થાય તો પનીરને પણ આપણે નાના નાના કટકા કરીને આમાં એડ કરીશું જેથી એ સરસ રીતે ચોપ થાય. તમે ઈચ્છો તો પચાસ ગ્રામ પણ પનીર આમાં એડ કરી શકો છો, પણ મારા ઘેર પનીર વધારે પસંદ કરે છે એટલે મેં આમાં સો ગ્રામ જેટલું પનીર એડ કર્યું છે. હવે બધાને આપણે સરસ રીતે ચોપ કરી લઈશું. જો ચોપર ના હોય તો તમે હાથેથી પણ એકદમ ઝીણું ઝીણું સમારી શકો છો.
બસ આવી જ રીતે આપણે એકદમ ઝીણું ચોપ થાય એવી રીતે આપણે એને ચોપ કરી લેવાનું છે. ઘણા છોકરાઓને અગર મોટા મોટા શાકભાજી હોય તો ખાવામાં પ્રોબ્લેમ પડે, પણ આવી રીતે જો આપણે ચોપ કરીએ તો નાના છોકરાઓને પણ બહુ ગમે. હવે આપણે એક તવી લઈ લઈશું. તમે આમાં નોનસ્ટિક તવી કે લોખંડની તવી કોઈ પણ લઈ શકો છો. હવે આપણે એને થોડું ખાલી તેલ લગાવી દઈશું. તેલ લગાવ્યા પછી આપણે અહીંયા બેટર લઈ લેવાનું છે. એની ઉપર બેટર નાખતા પહેલાં જે તવી છે એ બરોબર ગરમ હોવી જોઈએ. હવે આપણે એને સરસ રીતે જેમ આપણે ઢોસાને ફેલાવીએ છીએ એમ આપણે આને પણ સરસ રીતે ફેલાવી દેવાનું છે. પણ ઢોસાની જેમ બહુ પતલો નથી કરવાનું, થોડું ઠીક રહે એવી રીતે જ આપણે એને ફેલાવવાનું છે. તમે જોઈ શકો છો કે મેં બહુ પતલું નથી કર્યું, થોડું થીક રહે એવું જ મેં આમાં ફેલાવ્યું છે, કંઈક આવી જ રીતે. બસ આવી જ રીતે આપણે એને ફેલાવી દેવાનું છે આવી રીતે. હવે જે વેજીટેબલ્સને આપણે ચોપ કરી હતી એ વેજીટેબલ્સ હવે આપણે આની ઉપર ફેલાવી દઈશું. આ બધી પ્રોસેસ કરતી ફેરી ગેસની ફ્લેમ એકદમ લો હોવી જોઈએ. હવે આપણે બધી વેજીટેબલ્સને ચારે બાજુ આવી રીતે ફેલાવી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કઈ રીતે બધી વેજીટેબલ્સને આવી રીતે ફેલાઈ છે. બસ આવી જ રીતે આપણે જેટલી વધારે વેજીટેબલ્સ નાખીશું એટલું જ આ ટેસ્ટી લાગે છે. એટલે આવી રીતે આપણે પહેલાં વેજીટેબલ્સને બધે ફેલાવી દઈશું અને પછી હાથની મદદથી આપણે વેજીટેબલ્સને આવી રીતે દબાઈ દઈશું, જેથી એ જે બધી વેજીટેબલ્સ છે એ સરસ રીતે એની ઉપર ચોંટી જાય. જ્યારે વેજીટેબલ્સમાં પનીર આવે છે એટલે એ સરસ રીતે બાઇન્ડ પણ થઈ જાય છે. પણ આપણે આવી રીતે ચોંટાડી દઈશું. હવે થોડું આપણે ઉપરથી મીઠું ભભરાઈ દઈશું. પહેલાં આપણે બધી જ્યારે ચોપ કરી વેજીટેબલ મીઠું એટલે નહીં નાખ્યું કારણ કે એમાંથી પાણી છૂટે, એટલે આપણે એમાં હવે અત્યારે ઉપરથી થોડું મીઠું નાખીશું અને થોડું પેરી પેરી મસાલો નાખીશું. તમે એની જગ્યાએ તમે કિચન કિંગ મસાલો પણ નાખી શકો છો, ભાજીપાઉં મસાલો કે સંભાર મસાલો પણ નાખી શકો છો. આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. બસ હવે આપણે એની ઉપર બે નાની ચમચી જેટલું તેલ નાખીશું, જેથી એ બરોબર આપણે જ્યારે એને પલટીએ ત્યારે બરોબર શેકાય અને શાકભાજી ખાવામાં કાચા પણ ના લાગે. બસ હવે જ્યારે બેથી ત્રણ મિનિટ થઈ જશે એટલે એ સરસ રીતે એમનેમ તવીથી છૂટું થઈ જશે અને હવે આપણે એને પલટી દઈશું, જેથી વેજીટેબલ્સ બાજુ પણ એ સરસ રીતે શેકાઈ જાય. આપણે તેલ નાખ્યું છે એટલે વેજીટેબલ્સ પણ આપણા સરસ રીતે શેકાઈ જશે અને એ સહેજ પણ ખાવામાં કાચા પણ નહીં લાગે. બીજી બાજુ આપણે થોડું તેલ લગાવી દઈશું બ્રશની મદદથી. આમ તો ના લગાવીએ તો પણ ચાલે, પણ થોડું આપણે તેલ લગાવીશું જેથી આપણે ફરી બીજી બાજુ પલટીએ તો એ થોડું સરસ રીતે શેકાઈ જાય. હવે આપણે એને ફરીથી પલટી દઈશું.
જો તમે જોઈ શકો છો કે શાકભાજી કેટલા સરસ શેકાઈ ગયા છે. બસ આવી જ રીતે આપણે આ ચિલ્લાને રેડી કરી દેવાનું છે. હવે આપણે એને આવી રીતે ફોલ્ડ કરી દઈશું. તમે ઈચ્છો તો તમે એને સિંગલ ફોલ્ડ પણ કરી શકો છો અને ડબલ ફોલ્ડ પણ કરી શકો છો, પણ મેં અહીંયા જેવી રીતે આપણે સ્પ્રિંગ રોલમાં ફોલ્ડ કરીએ છીએ એવી રીતે મેં અહીંયા ફોલ્ડ કર્યું છે, જેથી ખાવામાં બહુ જ મસ્ત લાગે. બસ આવી જ રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે અને રેડી છે આપણા મૂંગ દાલના વેજિટેબલ ચિલ્લા. આ ચિલ્લા બહુ જ ટેસ્ટી છે. હવે આપણે એને કટ કરી દઈશું અને સર્વ કરી દઈશું. તમે એને લીલી ચટણી જોડે અને સોસ જોડે, બેની જોડે સર્વ કરી શકો છો. આ ચિલ્લા બહુ જલ્દી પોચા પણ નથી પડતા અને ખાવામાં પણ સરસ રહે છે, એટલે બહુ લાંબા સમય સુધી પણ તમે એને રાખો કે ઠંડા થઈ ગયા હોય પછી પણ તમને આ ખાવામાં કડક જ લાગશે. એનો પડ બહુ જલ્દી પોચો નથી પડતો, એટલે આ રેસીપી તમે લાંબા સમય સુધી પણ સારી રહે છે, એટલે તમે એને ટિફિનમાં આસાનીથી આપી શકો છો. તમે જોઈ શકો છો કે કેટલું સરસ વેજીટેબલથી ભરપૂર ચિલ્લા લાગે છે. તમને મારી આ મૂંગ દાલ ચિલ્લાની રેસીપી ગમી હોય તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપીને જોઈ શકે. અને તમે મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.